સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠન દ્વારા આયોજિત ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવી કારોબારી રચના સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિતના અધ્યક્ષસ્થાને જિલ્લા કારોબારી સભ્યોની હાજરીમાં રાણી તળાવ પાવાપુરી પાસે ઈડર પાંજરાપોળ સંસ્થાના હોલમાં કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ સંગઠનના રૂલ્સ રેગ્યુલેશન મુજબ પત્રકારોની હાજરીમાં સર્વાનુમતે પ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેમાં અગાઉની ટર્મમાં રહેલા તાલુકા પ્રમુખ રાકેશભાઈ નાયકને ફરી પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે નાયક સંજયકુમાર વસંતલાલની સર્વાનુમતે વરણી કરાઈ હતી. મહામંત્રી તરીકે મેમણ જાકીરભાઈ સત્તારભાઈ, મંત્રી તરીકે બેલીમ વાહિદભાઈ એચ, સહમંત્રી તરીકે લિંબાચિયા ભાવેશભાઈ એચ, ખજાનચી તરીકે યોગેશ રાવ અને આઈટીસીએલ તરીકે પાર્થ દીક્ષિતની લોકશાહી ઢબે પારદર્શિકતા રીતે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ ધીરુભાઈ પરમારે સંગઠન શા માટે તે અંગેની માહિતી આપી હતી. સાથે સાથે હોદ્દાઓની લાલચોમાં ફરીવાર પણ છેતરાવાનો વારો ન આવે અને પત્રકાર મિત્રોમાં એકતા જાળવી રાખવાની અપીલ કરી હતી. નવનિયુક્ત હોદ્દેદારો ઉપસ્થિતિ તમામ પત્રકારશ્રીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે સંજયભાઈ દીક્ષિતની રાહબરી હેઠળ તાલુકા પત્રકાર સંગઠનના હોદ્દેદારોએ પાંજરાપોળ સંસ્થાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરી જેમ બને તેમ વધુ વૃક્ષો વાવો તેવી લોકોને વૃક્ષારોપણ કરવા માટે આડકતરી રીતે સંદેશો પાઠવ્યો હતો. અહેવાલ સંજય નાયક, BG News, Idar.